ભારતીય જનતા પાર્ટીના મારા પ્રમુખ તરીકે નિમણૂક કર્યું એ બદલ ભારતીય જનતા પાર્ટીનો તથા થાનના મારા નગરપાલિકાના સભ્યોનો તથા મારા સંગઠનનો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને જે પાર્ટીએ મારા પર વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ પ્રમાણે હું ગામના જે વિકાસના કાર્યો છે એ ગામના વિકાસના કારણે હું અને મારી બોડી સંપૂર્ણપણે ગામને ખૂબ સંતોષકારક કામ કરશું એવું અમારું વચન છે.
આજરોજ સામાન્ય સભામાં ભારતીય જનતા પાર્ટીને થાનગઢની અંદર સ્પષ્ટ બહુમતી મળેલ. આજ બોર્ડની અંદર ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ ઉપર પ્રમુખ તરીકે પ્રદ્યુમનસિંહ રાણા, ઉપપ્રમુખ તરીકે રાજુભાઈ અલગોતરની નિમણૂક કરવામાં આવી છે. બોર્ડની અંદર બંને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બિનહરીફ જાહેર થયેલ છે.
તેર સભ્યો જ હાજર રહ્યા ને બાકીના ન રહ્યા એ બાબતે?
સભ્યોમાં કંઈ ગેરસમજણ અથવા નાનું મોટું હોય પણ એ ઘરની વાત છે, પાર્ટીની વાત છે. કોઈ પાર્ટી વિરોધ ફોર્મ ભર્યું કે પાર્ટી વિરોધ ગયા હોય એવો તો કોઈ પ્રશ્ન છે નહીં.
આજે થાનગઢ નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી માટેની નગરપાલિકાના જે હોલ છે ત્યાં સ્થળ નિયત થયેલું હતું અને સમય છે ત્રણ વાગ્યાનો. નિયત સમયની અંદર જે તેર ઉમેદવારો છે ચૂંટાયેલા એ હાજર રહેલા હતા અને ત્રણ વાગે તેઓને જે નિયત સમય પંદર મિનિટનો આપવાનો હોય છે એ આપવામાં આવ્યો હતો ઉમેદવારી ભરવા માટે. અને ઉમેદવારી ભરીને પરત જે અમને છે એ પ્રમુખ માટેનું એક ફોર્મ મળેલું અને ઉપપ્રમુખ માટેનું એક ફોર્મ મળેલું. ફોર્મની ચકાસણી કરી યોગ્ય રીતે અને ગુજરાત નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખનું ચૂંટણી કરાવવા બાબતના નિયમો ઓગણીસો ચોસઠના નિયમ નવ એક મુજબ એક એક ફોર્મ મળેલું હોય થાનગઢ નગરપાલિકાના પ્રમુખ તરીકે પ્રદ્યુમનસિંહ દેવુભા રાણાને ચૂંટાયેલા જાહેર કરવામાં આવેલ છે, વરણી કરવામાં આવેલ છે અને રાજુભાઈ ભૂરાભાઈ અલગોતરને ઉપપ્રમુખ તરીકે વરણી કરવામાં આવેલ છે. અને આ જે ચૂંટણી પ્રક્રિયા છે એ ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ જાહેર કરેલ છે.
સાહેબ, કુલ ચૂંટાયેલા કેટલા સદસ્યો છે?
કુલ કુલ ચૂંટાયેલા અઠ્યાવીસ સદસ્યો છે, તે પૈકી તેર સદસ્યો હાજર રહી અને તેઓના જે પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણીમાં પાર્ટિસિપેટ થયેલ છે.